નીકળી વોલ્કેનો જે.
સમોસા પાર્ટી
ભટુરા.
ચાલી રહી છે અહીંયા.
ઓહ,
હાલો હાલો વિપુલભાઈ, સમોસા ખાવા.
જો મેં લઈ લીધું સમોસું. મયુરસિંહ અમારા મેનેજર સાહેબ બી ગયા છે.
હાલે.
ભાઈ સોડા ઓછી પીજો, બીજાનો ભાગ આવવા દીજો.
ચાલો ચાલો, અલગ છે ફૂલ.
મેહુલભાઈની જય.
મેહુલભાઈની જય, જીગાભાઈની જય છે.
ભાઈની પરીક્ષાની ફૂલ તૈયારી હાલે છે અને માથું ભટકાડ્યું છે. દેખાડો તમારો ફેસ. વાળ ઊભા થઈ ગયા. હેતુબેન ચેક કરે છે. અને ચાલો બધા જમવા. આજ થઈ ગયું છે મોડું. દહીંને તિખારી અને અમારા ઠકરાણા રિહાણા છે.
જમવા બેહો ને તો આપણે હુવા ભેગા થાય.
ખીજાય છે મને ફૂલ, તો તમે સમજાવો કે મને ખીજાય નહીં, સ્માઇલ કરવું.
ખાંડ હું લે લાવ્યો? હવે તમને ખીજાય.
તો એ સ્માઇલ ઉપર તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હાલો ને હવે બાપા, બેહી જાઓ ને.
મનદીપભાઈ જો અમારે.
મોઢામાં બોલો, તમારે દૂધ લેતા આવજો.
એ હા, તમારું દૂધ લેતો છો. મિત્રો, જય માતાજી, જય મોગલમાં. આજથી ગયો બીજો દિવસ અને વિડીયો કન્ટિન્યુ છે. અત્યારે આજે હું રહ્યો છું બાલાજીની વેફર છૂટકમાં. બધા જમવા બેસી ગયા મારી રાહ જોઈ જોઈને.
થાકી ગયા તમે આવ્યા
મનદીપભાઈ ચાખીને ગયો કેવી વેફર છે, તો આપણે પછી સાદી વેફર લાવવાની ટ્રાય કરશું. બાને ચખાડો.
બાન સખાડ. એક જ દેશે હો, જોજો.
ચીંગુસ કિલોનું પેકિંગ જ હતું બા.
તમારે લાવી
નથી હારી, જે રીતના મોટું બગાડ્યું એમનું નથી હારી એવું લાગ્યું.
હારી છે. ના ના, હું ખાતા ખાતા કટર બટર ન ખાવ, મને રોટલી સારી જ લાગે.
તો
મનદીપે રોટલી બનાવી જોઈ તો દેખાતો.
કેવી બનાવી
રોલ બનાવ્યો.
દીદી? સાયકલમાં બેઠી હતી.
મઠાનો કાલે એના ભાગનો મઠો પડ્યો હતો ને, તે બે રોટલી માથે સોયપડો અને રોલ બનાવીને મઠો.
મઠ્ઠો પીવાનો ન હોય, સાસ નથી, સાસ નથી. વટ્ટા વાળો વાટકો જો. એ મોયે મોયે, એ તો બેન મોયે મોયે.
પપ્પા હામું જોવા કેમ લાગે?
એ તો બેનનું થઈ ગયું મોયે મોયે. તો ચાલો જમી લઈએ, પછી વાત કરીએ આગળ. કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. આજ છે બ્લોગનો ત્રીજો દિવસ અને 3 દિવસથી બ્લોગ કન્ટિન્યુ હાલે છે. અને આજે છે બુધવાર. આજે નિવેદ છે મોટા ભાના, ચોખા કરવાના છે, તો એની માટે જાઉં છું બાપુના ઘરે. મળીએ આગળ. તો ભાકુબેન કાર્ટૂન જોવે છે અને
પછી છે ને થાળ ધરશું તાર પછી બોબડી
બસ મૂકી દેવાનું. તાર છે ને એક ડીશમાં નોખું ખોલીને મૂકી દઉં કઈ.
અમારા મોટા બાને બેસાડેલા છે.
હા, બધું નોખું. હા, ડીશમાં ઉપર વિપુલ સાંડલો કરે ને એમ લઈ લેજો, એમ કર.
અને આજે
હા, ટેબલ લેતા હોય.
ભાઈ સાંડલો કરવા જાય ને એમ લઈ લે. ટેબલ બહારથી લેતા આ હેઠ એક લગાડી દે છે, ખોટો હોય છે ને ઓલું થાય.
અહીંયા લગાડવાનો છે ને, લાવો સાંડલો.
હા, ત્યાં લગાડી દે. ત્યાં લગાડી દે હેઠે.
તો બહુ મજબૂત છે સાંડલો તો.
એ હાટું ચાર જ લીધા હતા, ચાર ચાર બે બાર લગાડ્યા, એક મારા કાકા એની અંદર શરીફ લગાડી, એક રે ને તમે ત્યાં લગાડી દો.
હવે અહીંયા લગાડ દો ને, આ રે જય મોટા.
હા, ત્યાં લગાડી દો તમે તાર.
ઠેઠ મંદિરનો મારી પાસે ફોટો પાડજો અંદર.
હવે ચાલુ થયું તું, બોલો ચાંદલો કરો હવે.
મારી પાસે કરી બાનું ના લે.
તમારા હાથમાં હતો તોય તમને.
ચાલુ તો છે, 50 સેકન્ડ.
હમણાં જ ચાલુ કર્યું.
સાંજલો છે નારિયેળ.
લો, કંઈક મોટબાનું ઓલું છે ને ખાના, તમે ચાંદલો કરો.
આ ઉતારી લીધું શરીફળનું.
હમ.
શરીફળનું ઉતારી.
હા, એ ચાલુ. ઊભું વધે રાણું દેખાડો.
મોટબા અમારી હારો હાર છે.
અમે રક્ષા કરો.
અમારી રક્ષા કરો હે.
જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે હું જઈ રહ્યો છું ઓફિસ. તો ઓફિસ જઈને મળીએ. ટાઈમ થઈ ગયો, 10 વાગે આવી ગયા છે, 10માં 5 ઓછી છે. તો મળીએ આગળ આખા દિવસમાં. આ ત્રીજો દિવસ છે વ્લોગનો. કાલે અપલોડ પણ નહોતો કર્યો. લ્યો.
હમ આ ગઈ.
હું તંબુરો.
શું તંબુરો? આપણે બેન કપડા મેચિંગ થઈ ગયા જો.
હા, તે જ કાઢીને આપ્યા, તે જ મેચિંગ હાથે કરીને કર્યા. કપડા મેચિંગ ને મરડા મેચિંગ આવ્યા. ઠીક છે, ઠીક છે.
ઠીક છે, ઠીક છે.
તો આ બધા તો જમવા બેસી ગયા આપણને મૂકીને. જો.
અમે બનાવ્યો વિડીયો.
આ બધા તો આપણે
મોડા આવો તો અમે શું કરીએ? અમે તો ગોણી ખાતા, ગોણીમાં તમારે બેહવું પડે ને.
જો.
સાંજે એમ કે લે, અમારે એકલા જમવાનું. બોલો.
મનદીપભાઈ જમી લીધું લાગે?
કેવું છે લે?
સરસ, જમી લીધું. તમે ચાલુ છે? ચાલો ચાલો, રાખો લ્યો.
આમ સીધું બેહાય બધા.
દીદી, તારે
જમું છું કે.
ઓકે.
બોલ તો ખરા, જમું છું.
જમશું.
ઓકે. કાળઝાળ ગરમી અને લંચ ટાઈમ થઈ ગયો છે પૂરો. ગાયું આટા મારે. 40 ડિગ્રી ટેમ્પરેચર ઓલમોસ્ટ થઈ ગયું છે. રોડ પણ ખાલી જેવું છે અને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.